નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. સાવલી તાલુકાની મુલાકાતે પહોંચ્યા આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ. સાવલી તાલુકાના મંજુસર, ગોઠડા સહિત સાવલીના ગાયત્રી મંદિરે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષે મુલાકાત કરી છે. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના અધ્યક્ષ ડોક્ટર પ્રવીણ તોગડિયા હાલ Vadodara જિલ્લા સહિત સમગ્ર ભારતભરમાં હનુમાન ચાલીસા અભિયાન ચલાવી રહ્યા છે અને તેઓ પહોંચી ગયા હતા સાવલીના મંજુસર ગામે અને જ્યાં મુલાકાત કર્યા બાદ તેઓ ગોઠડા ગામે હિતેશ મહારાજને ઘરે મુલાકાતે પહોંચ્યા. અહીં મહાકાળી માતાજીના દર્શન કર્યા. રાષ્ટ્રીય બજરંગ દળ Vadodara ગ્રામીણ જિલ્લો વીર હિન્દુ વિજેતા હિન્દુના બેનર તળે હનુમાનજી ચાલીસા પાઠ કરી સભાને સંબોધિત કરીને ગ્રામ્ય વિસ્તારમાં ગામડે ગામડે દર શનિવારે હનુમાન ચાલીસા સૌ ચલાવે, ગરીબોને અનાજ, આરોગ્ય સુવિધા, રોજગારમાં મદદનું અભિયાન અને જનજાગૃતિ કેળવવા માટે પણ તેમણે હાકલ કરી હતી.
સાવલી એમાં લોકોને મળવું, ગામડે ગામડે દર શનિવારે લોકો ભેગા થઈને હનુમાન ચાલીસા ચલાવે. આ હનુમાન ચાલીસા બે ચાર ગરીબ હોય તો એમને અનાજ જરૂર પડે તો મફતમાં Vadodara માં પ્રાઇવેટના ડૉક્ટર, કોઈને હૃદયને કેન્સરની ઓપરેશન કરાવવું તો મફત પ્રાઇવેટમાં ઓપરેશન અને રોજગારમાં મદદ, આવી આખા દેશમાં અભિયાન એવું Vadodara ગ્રામીણ જિલ્લામાં ચાલી રહ્યું છે. સાથે ઓમ શ્રી પરિવાર દ્વારા ત્રીસ મુદ્દાનું શિક્ષણ, જેનાથી હિન્દુઓ સુખી થાય એ શીખવાડવાનું અભિયાન આજના પ્રવાસનો હેતુ છે.
મિનિટ. ગોઠડા ગોઠડા શરૂ.
ગોઠડા આજે ગોઠડા અને સાવલી બંને જગ્યાએ કાર્યકર્તા અને લોકોને એકઠા કરી ઠેક ઠેકાણે ને ગામડે ગામડે હનુમાન ચાલીસા ચાલે, સાથે લોકો સુખી થાય, હિન્દુઓ સુખી થાય એવું શિક્ષણ આપવાનું આ આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, રાષ્ટ્રીય મહિલા પરિષદ ઓજસ્વીની દ્વારા હું અભિયાન ચલાવી રહ્યો છું.